વિસનગર તાલુકાના 57 ગ્રામ પંચાયતોની યોજાનાર ચૂંટણીમાં ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે 18 ગ્રામ પંચાયતો સમરસ બની છે, જ્યારે બે પંચાયતોમાં સરપંચ બિનહરીફ બનતા અંશત સમરસ બની છે. જ્યારે 37 પંચાયતોના 123 સરપંચ પદ માટેના ઉમેદવારો તેમજ 80 વોર્ડમાં ચૂંટણી જંગ ખેલાશે. તાલુકાની 57 ગ્રામ પંચાયતોની આગામી 22 જૂનના રોજ યોજાનારી ચૂંટણી માટે બુધવારના રોજ ઉમેદવારી ફોર્મ ખેંચવાનો અંતિમ દિવસ હોવાથી તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે સરપંચ અને સભ્યોના દાવેદારોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. જેમાં પંચાયતોને સમરસ બનાવવા ગામના તેમજ રાજકીય આગેવાનો પણ દોડાદોડી કરી રહ્યા હતા. મોડી સાંજ સુધી ભારે જહેમત બાદ 57 પૈકી 18 ગ્રામ પંચાયતો સમરસ બની છે, જ્યારે જેતલવાસણા અને રાવળાપુરા ગ્રામ પંચાયતોમાં સરપંચ બિનહરીફ બન્યા છે. જ્યારે 37 ગ્રામ પંચાયતોમાં 123 સરપંચ પદ માટે ઉમેદવારો તેમજ અલગ અલગ 80 વોર્ડમાં સભ્યોનો ચૂંટણી જંગ ખેલાશે. વિસનગર તાલુકામાં સૌથી વધુ સરપંચ પદ માટે સદુથલા ગ્રામ પંચાયતમાં 11 ફોર્મ ભરાયા છે, જ્યારે થલોટામાં 7 ફોર્મ ભરાયા છે. મોટાભાગના ગામોમાં બે ઉમેદવારો જ હોવાથી ચૂંટણી જંગમાં રસાકસી જોવા મળી શકે છે. જ્યારે 57 ગ્રામ પંચાયતની સાથે સાથે પાંડુના વોર્ડની પેટા ચૂંટણી બિનહરીફ, પુરણપુરા, પાલમ તેમજ પણ વોર્ડની ચૂંટણી બિનહરીફ બની છે. બોકરવાડા, ગણપતપુરા, રામપુરા લાછડી, દારૂસણા, લક્ષ્મીપુરા બાલક, કંકુપુરા, બાકરપુર, ખરવડા, વિષ્ણુપુરા, બાસણા, કામલપુર ગોટવા, થુમથલ, કિયાદર, છોગાળા, રાજગઢ, ચિત્રોડા મોટા, બાજીપુરા, કાકરેટ બિનહરીફ ગ્રામ પંચાયતો બની છે. જ્યારે જેતલવાસણા અને રાવળાપુરામાં સરપંચ બિનહરીફ બન્યા છે.